સરખેજ ગામના બહુચરાજી ભાવસાર શેરી તેમજ ચોરાવારી માતાના મંદિરે ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના સરખેજ ગામ ખાતે 100 વર્ષ જૂનું બહુચરાજી માતાજીનું મંદિર આવેલું છે. સરખેજ ગામની વાત કરીએ તો ગામની સ્થાપના અને મંદિરની સ્થાપના પૂજ્ય બ્રાહ્મણો દ્વારા કરવામાં આવી હતી અને 2023ની નવરાત્રીની સાથે બહુચરાજી માતાજીના મંદિરે 100 વર્ષથી તેમજ સરખેજના ભાવસાર શેરી અને ચોરાવાળી માતાજીના મંદિરે સહિત તમામ જગ્યાએ 9 દિવસ સુધી માતાજીની ગરબીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે 100 વર્ષ પૂર્ણ થયા છે, જેના કારણે તમામ ગામના લોકો માતાજીના ગરબે આખી રાત ઝૂમ્યા હતા. અહીંયા પેઢી દર પેઢી ગરબાનું આયોજન પણ થાય છે. તેમજ સમગ્ર ગુજરાતનું આવું એકમાત્ર પારંપરિક અને માતાજીના ગરબામાં આગવું સ્થાન ધરાવે છે. વિશેષમાં જો તમામ નવરાત્રીઓની વાત કરીએ તો મા અંબાની આરતીથી શરૂઆત થાય છે, પરંતુ અહીંયા ગરબાના અંતે માતાજીની આરતી થાય છે. તેમજ અહીંના સ્પેશિયલ રિવર્સ ગરબા, 6 તાલી ગરબા વધારે ફેમસ છે, જે ગામ લોકો દ્વારા લેવામાં આવતા અવનવા સ્ટેપ છે. વધુમાં નવરાત્રીમાં પ્રથમ દિવસે માતાજીની ગરબીની સ્થાપના કરવામાં આવે છે અને નવમા દિવસે બે ગરબી સાથે માતાજીને વડાવવામાં આવે છે.